પોલીસે આરોપી પાસે રૂપિયા બે લાખથી વધુ કબજે કરીને કાર્યવાહી હાથ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોસાયટી જે ઇન્ડસ્ટ્રીયલ છે એરિયા એમાં બીઆરટીએસ બસ સ્ટેશન પાસે બીઆરટીએસની બસ હતી એમાં એના ડ્રાઈવર સાથે એક વ્યક્તિએ મગજમારી કરી હતી આ વ્યક્તિનું નામ શાહિલ ઉર્ફે શાહુ ઉર્ફે વસીમ શેખ છે એણે બીઆરટીએસના જે ડ્રાઈવર હતા એના સાથે મારામારી કરી અને ચપ્પુ બતાવ્યું હતું અને બસનો કાચ તોડીને ત્યાંથી નાસી ગયો હતો પોલીસ આ આરોપીને શોધતી જ હતી પોલીસે જ્યારે આરોપીને પકડ્યો ત્યારે એની પાસેથી એક રેમ્બો છરો એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેઇન એક મોબાઈલ અને એક મોપેડ મળી આવ્યું હતું પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતાં ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેન એ ગોડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી જે ત્યાં બંને આ ગુના નોંધાયા હતા આ બંને ગુના ડિટેક કરવામાં આવ્યા અને સાથે સાથે પૂનામાંથી એણે મોબાઈલ સ્નિચિંગ કર્યું હતું એ પણ મળી આવ્યું છે એક મોપેડ હતી એ પણ ગોડાદરાથી એણે ચોર્યું હતું એ પણ મળી આવ્યું છે આવી રીતના કુલ ચાર ગુના ડિટેક કરવામાં આવે છે આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેઇન હતી એ આરોપી કબૂલ કરે છે કે એણે એચટીસી માર્કેટ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જગ્યાએથી જગ્યાએ સ્નેચિંગ કર્યું હતું પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ થઈ અને અમે કાર્યવાહી કરીશું આ જે આરોપી છે આ શાહી લુર્ફે શાહુ એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો કે જેમાં મૈદરપુરા ખટોદરા સલામતપુરા અને અઠવા આ ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એણે અગાઉ આઠ પ્રકારના ચોરીના અને સ્નેચિંગના ગુના આચરેલા હતા એટલે આ એક રીટા પ્રકારનો ગુનેગાર છે એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું સર કઈ રીતના ટાર્ગેટ કરતો હતો આરોપી કેવા લોકોને ખાસ કરીને એ અમે અત્યારે તપાસ કરીએ છીએ ખાસ તો એણે જે ગોડાધરામાં જે ગુનો આચર્યો હતો એમાં એણે ચીમ સ્નેચિંગ કરી લીધું હતું દિવસના સમયમાં આ ઉપરાંત એણે પૂણામાં પણ મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું દિવસના સમયમાં એટલે જે ઢળતી સાંજ હોય અથવા વહેલી સવાર હોય એ પ્રકારે લોકોને ટાર્ગેટ કરતો હતો આના અગાઉ પણ કોઈ અન્ય કોઈ જગ્યાએ ગુના નોંધાયા હશે કે નહીં એની પણ અમે તપાસ અત્યારે કરી રહ્યા છીએ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ